રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં મૂકવામાં આવેલી ચક્કરડી રાઇડ્સને લઈ મહાનગરપાલિકા દ્વારા ગ્રાઉન્ડમાં બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં સ્પષ્ટ લખ્યું છે કે રેસકોર્સ મેદાનમાં જે ચકરડી અને રાઇડ્સ મૂકવામાં આવી છે તેની મનપા દ્વારા પરવાનગી આપવામાં આવી નથી. ચકરડી રાઇડ્સમાં બેસતા ગ્રાહકોની સેફટી અને સિક્યુરિટીની જવાબદારી પોતાની રહેશે. ત્યારે આ અંગે દબાણ શાખાએ કહ્યું કે મેદાનમાં ચકરડી રાઇડ્સ ગેરકાયદેસર છે, જ્યારે વાલીઓનું કહેવું છે કે મેદાન કોર્પોરેશનનું છે તો જવાબદારી પણ આરએમસીની આવે.
કલ્પેશ વેકરિયા. એટલે હું અહીંયા રાજકોટ અત્યારે આવ્યો, ગેટ પર મેં એક બોર્ડ જોયું. એમાં રાજકોટ મહાનગરપાલિકાએ લખેલું છે કે આમાં ગ્રાઉન્ડ રાજકોટ મહાનગરપાલિકાનું નથી, મંજૂરી લેવામાં નથી આવેલ. આ ગ્રાઉન્ડમાં કાંઈ પણ થાય તો વાલીઓની જવાબદારી. પણ રાજકોટ ગ્રાઉન્ડ તો રાજકોટ મહાનગરપાલિકાનું જ છે. ખરેખર રીતે જવાબદારી પણ એની જ હોવી જોઈએ. રાજકોટ મહાનગરપાલિકા, કાંઈ પણ દુર્ઘટના થાય, કોઈ પણ વસ્તુ થાય તો રાજકોટ મહાનગરપાલિકાની જવાબદારી હોવી જોઈએ. આ ખરેખર રીતે બહુ સારું ન કહેવાય મારી દ્રષ્ટિએ.